આજે રાજાને પરધાન બને ચાલિયા રે. એ ચાલિયા નગરીમાં જાય, રાજાને પરધાન બને ચાલિયા રે.
હે વાવણી કરવા ખેડૂત ભાઈ, વાવણી કરવા રે. હે આભે મેહુલિયો વરસો ખેડૂત ભાઈ, આભે મેહુલિયો વરસો રે. હે કામેથી વળિયા Ajamal Raja સવડા સુકન થાય રે. અરે કેમ મોટા, અરે આજે આપણે વાવણી કરવા નથી જવું. અરે અમે જો Ajmal Raja હેલા આવે, અરે એમના સવડા સુકન લઈને વાવણી કરવા જશું તો આપણી વાવણીમાં કાંઈ વળશે નહીં.
અરે કેમ પ્રધાનજી?
કેમ મહારાજા?
અરે આ ખેડૂત ભાઈઓ વાવણા કરવા જતા હતા અને આપણને દેખીને પાછા વળી ગયા, તો હાલ હાલ ખેડૂત ભાઈને બોલાવો.
હા મહારાજા, હા મહારાજા, જેવી તમારી છે. એ આજે પ્રધાન બોલાવે ખેડૂત આવજો રે. એ આવજો રાજ રાજમાં પડે તમારા કામ, આજે પ્રધાન બોલાવે ખેડૂત આવજો રે.
હે આજે પ્રધાન બોલાવે ખેડૂત આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે ખેડૂત આવ્યા રે.
મજામાં છો?
હે આજે ખેડૂત આવીને રહીને ચરણે નમે. એ રાજમાં શું પૈડા છે કામ, મારા શું પૈડા છે કામ, આજે પ્રધાન બોલાવે ખેડૂત આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે રાયકા ભાઈ, અમારા માણા દેખીને આવડું શું કામ આવી ગયા?
અરે એ તો અમારો સામાન ઘરે ભૂલી ગયા હતા તો અમે પાછા વળી ગયા.
ના કઈ સંભળાવો તમારો સામાન?
એ કોઈને કોદાળી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, કોઈને કોદાળી ઘેર ભૂલા રે.
એ કહીએ કોદાળી તમારી ખેડૂત ભાઈ કોસે કોદાળી તમારી પાસે
એ વાણીની કોથળી વેર ભૂલા પ્રધાન ભાઈ, વાણીની કોથળી વેર ભૂલા રે.
એ વાણીની ડબલો તમારી પાસે ખેડૂત ભાઈ વાણીની ડબલો તમારી પાસે.
અરે જે હતું એ કહી દીધું પ્રધાનભાઈ.
હજી કઈક સાચું બોલો.
અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહો, સાચું કહેવાથી ખોટું નહીં લાગે ને?
અરે મહારાજા, આ ખેડૂત ભાઈ એમ કે સારું કહેવાય તો ખોટું નહીં લાગે ને? અરે ખોટું લાગતું નહીં, કઈ શરમ ના તમ તારે.
હે આજે યોરો સફર કરાયની વાતું ઉતારે. હે અજમલ વાંજિયા કહેવાય, અજમલ વાંજિયા કહેવાય, અરસ પરસ રાયની વાતું ઉતારે.
અરે કેમ ખેડૂત ભાઈઓ? અરે અજમલ પેટના વાંજ્યા નથી, લ્યો તમને કઈ સંભળાવું. આજે લાસાને લક્ષ્મી રે મારે દીકરી રે, એ સગુણા હૈયા કેરો મારો હાર, સગુણા હૈયા કેરો હાર, લાસાને લક્ષ્મી રે મારે દીકરી રે. અરે કેમ ખેડૂત ભાઈઓ? અરે લાસા લક્ષ્મી અને સગુણા મારે ત્રણ ત્રણ દીકરી છે, માટે અજમલ પેટના વાંજ્યા કેવી રીતે કહેવાય ભાઈ?
અરે મહારાજ, એમાં પરિણામેલી કેટલી?
અરે લાસા ને લક્ષ્મી બે.
અરે મહારાજ, અરે સગુણાબેન ને તમે પરણાઈ દો. અરે તમારા રાજદરમાં કોઈ વારસદાર ખરા કોઈ?
અરે કેમ પ્રધાનભાઈ? અરે આ ખેડૂત ભાઈઓની કેવી વાત સત્ય છે, માટે સળવા સુકન આપો ને રાત તરફ ધીનામ આપો.
હા મહારાજા, ઠીક, વાંધો નહીં. ઓરે ઇનામ લઈ જજો.
અરે કેમ પ્રધાનજી, આપણે આટલા આયા તો આટલું જાણવા મળ્યું, આગળ જશું તો વધારે જાણવા મળશે, માટે આગળ હાલો.
કેમ મહારાજા? જય તમારે.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે, એ ચાલિયા નગરી માં જાય, હાલા નગરી માં જાય, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
હે હું રે રબારી રે મારવાડ દેશનો,
હા ચારું શું ગયું બેસું બકરા રબારી રે, હે વાલા પોકણ ગઢનો.
જોવું છું ગાયું બેસું બકરા રબારણ રે મારવાડ દેશની.
હે હું રે રબારી રે, વાલા પોકણ ગઢનો.
હું રે ફસાણી રે રે
ક્યાં ફસાણ?
રે હો નીડો રે વલા સુરત શહેરનો, હવે તું છું કડલાની જોડું હો નીડો રે હે વલા સુરત શહેરનો.
લે તમે શું કરો ભાઈ?
હે
કેવા હો?
અમે હોની
અહીંયા હો ને અહીંયા શું કરો?
ઓર્ડર હતો, કડલા દેવા જવું.
એટલે કડલા તમારે હારે છે?
હા, એક જણાને દેવાના છે.
દેખાડો તો
કેવા ચાંદી ના કે ત્રાંબાના?
ચાંદીના જોઈને.
આ ચાંદીનું છે,
આ ચાંદીનું જો તો રબાણા ભાઈ, જો કડલા વાળો અહીંયા આવી ગયો, તારું કામ થઈ જવાનું.
આ ત્રાંબાનું.
ત્રાંબાનું એ અટશે ને ઘા કરશે. ગમે હે
સારું હે, જો ગમી ગયું.
સારું. હલો
હા તો લાવો પૈસા.
લે પૈસા શું દેવાના? કેટલા દેવાના?
હે એક લીધું એટલે પચાસ હજાર આપી દો.
કેટલા દેવાના? હે એટલે આના પચાસ હજાર નો હોય,
પચાસ હજાર તો કેટલા હોય? લોકડાઉનમાં ભાવ વધી ગયો, તમને નથી ખબર?
ઘટી ગયો એમ કે તું.
અરે વધી ગયો.
લોકડાઉનમાં ઘટ્યો હે.
હા તો તમારે કેટલા દેવા બોલો?
કેટલા તાર લેવાના ઈ કે નહીં?
દસ હજાર આપી દેજો. હાલો
પાંચ હજાર આપીશ,
પાંચ હજાર, પાંચ હજાર આપજો. લાવો.
ઈ દિવાળીએ લઈ જવાના.
ઈ દિવાળી, એ દિવાળી ના વાય દે હાલો નીડો રે વાલા સુરત શહેરનો.
દિવાળી જબરદસ્ત ભાત ભાત લાયક નહીં કઈ તો લેતા જા.
ના, બીક લાગે વગડા.
તો બોલાય ઓલા ને રૂપલા, તું બોલાય ને
તમે બોલો રૂપલા, હું ન બોલો.
બોલ, હું બોલાવું. હે આજે રતનો બોલાવે રૂપલાયા આવજે રે, હે આવજે રેતી નારણ મેલ, આવો રેતી નારણ મેલ.
રતનો બોલાવે રૂપલાયા રે.
આજ રતનો બોલાવે રૂપલો આવ્યો રે. આવ્યા રે નારણ મેલ, આયા રે નારણ મેલ, રતનો બોલાવે રૂપલો આવ્યો.
હું તું અહીંયા આવીને બેહી ગયો? રાયડું તો પછી, પણ તું આ બેહી કેમ ગયો? ત્યાં ભાંગી ગયો લાગે. તે હમો કરી દો, એમાં હું બકરાના તો આપણે આ બધા રહ્યા, એ બકરાના આપણે જમા કરી. હાલે, હારું, હાલ કરી દઉં રે રબર જાલ.
આવડે તો છે ભારે.
થઈ ગયો ને પણ.
હા
હા, તે તું અહીંયા ગાયું જાય, હું જવું ઘરે.
હો, ઘરે શું
એટલે આ કઈ ખાવાનું નથી લેવું, તો મને લાગી ભૂખ,
એમાં હું શું કરું? હા,
એટલે જવું છે ખાવા. એટલે તું ગાયું જાય.
તે ભાતું બાતું કઈ હારે જ નથી લાયા?
કઈ નહીં, આજ તો અહીંયા વટમાં વટમાં બેહી ગઈ, હું અહીંથી હાલું નહીં.
લે, પણ એક કામ કરું તો ઓલા ગીગલાને બોલાવું તો.
ગીગલાને બોલાવો.
હા,
અરે એ નિશાળે ગયો છે.
એલા અત્યાર લગીન મારા ઘરે હતો.
તો બોલાય.
હે આજો રૂપા કાકા બોલાવે ગીગલા આવજો રે, આવજે રે નારણ મેલ, આવો રે નારણ મેલ, કાકા રે બોલાવે દીકરા આવજો રે.
એ આજે રૂપા કાકા બોલાવે ગીગલો આવ્યો રે. એ આવ્યો રેતી નારણ મેલ, આયો રેતી નારણ મેલ, કાકા રે બોલાવે દીકરો આવ્યો. કા કાકા
હું કોઈ દી નહીં આજ બોલે
આયા શું હોય વગડામાં?
શું
ગાયું ચારવા જવાનું હોય તો જ બોલાવવાનો, એમ નામ તો કઈ બોલાવાય નહીં.
ગાયું ચારવા હું નથી જવાનું.
એમ નો હાલે, નથી જવાનું.
ના હો, હું નથી જવાનું. ના
તને વાંધો શું પણ?
ના. એ ગાવલડી ચારવા નહીં જવું રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જવું રે. એ નગરીના લોક મેણા બોલે રૂપા કાકા, રતન છોકરો વાંધો રે. કાકા મારી
હવરે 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 બટા, નીચે ઉતર, નીચે ઉતર. માન માન કરાયા છે. અ ભાઈ, અ ભાઈ, લાય મેદુ આમ છે લાગે. અ ભાઈ, એલા ભલા માણા આયા મારી ચોટલી ખીતો કરી નાખી. બોલ, એ કે કાકા મારી વો આનંદ
આ શું થયું? એલા કાકા તારી વહુ ન હોય બેટા.
હા, મારા લગ્ન ક્યાં કર્યા? કાકા મારી બહુ જ તે
અરે તારા લગ્ન કરી નાખ્યા,
તું ભલા માણા નાનો એવડો હતો ને ત્યારે
હલ હલ હલ
નો હોય
અરે હુપડામાં તારી જાન લઈને ગયા તા ને હાવણિયાને તારા ફેરા ફેરા.
હલ.
ભાઈ. અહીંયા તમને હુકડું ને હવેડી મીડી.
હા, તે જે હતું એ નતું ત્યારે તું હજી ઘોડિયામાં હતો ભલા માણા.
તને ન ખબર હોય તને પરણાઈ દીધો હોય.
તમે અહીંયા ઊભા, અહીંયા આવો ભાઈ.
આને બે મેકવાની જરૂર હાચવ.
હું ગાયું ચારવા નથી જવાનો, બરોબર?
પણ તને વાંધો શું છે?
મારા વહુનું આણું તેડી આવો ને તો હું ગાયું ચારવા જઈશ, નકર નથી જવાનું.
એટલે હા, તો આમ તો ઓલી રબારણી કહેતી હતી કાગળ આવ્યો હોય, રેવઈનો કે કાગળ આવ્યો હોય, મેં હજી વાંચ્યો નથી કે આજે જ જવાનું નક્કી કે અહીંયા કે ડખા થઈ છે.
આ દ્વારે હારો પાછો
હા,
તો ગાયું ચારવા જઈશ, નકર હું ગાયું ચારવા નથી જવાનો.
તો એક કામ કર, તું આ ગાયું ને બધું લઈને ઘરે જા, અમે તાર વહુના
હા
બધું ઘરે લઈ જા.
આણા તેડતા આવીએ.
બરોબર, તો તમે જઈશો તો ખરી ને?
અરે હા, તું આમ ઘરે જા, અમે આમ જઈએ.
તું આમ જા, અમે આમ જાવી.
હા, તો મમ્મીને લેતો જવાય.
અરે બે જાઓ, એ એકલી ક્યાં આવે, બીક લાગે.
હાલો.
તો હવે શું આપણે જઈશું ને?
આણા તેડવા જાવ ને. પણ એક હું તને વાત કરું કે આજ આપણે હેને રાજ દરબારની કેડીએ નથી હાલવાનું.
બોલ. તો
એનું કારણ છે કે આપણા અહીંયા રજવાડાના જે અજમલ રાજા રહ્યા ને એ પેટના વાંજિયા છે.
એમાં કઈ વાંધો નહીં આપણને. હામાં
અરે એના વાંજિયા, અરે અજમલ રાયના વાંજિયા મેણા જો આપણે એમના વાંજિયાના સુકન લઈને જો આપણે વહુના આણા તેડવા જઈએ ને તો એ વહુ મરે નહીં પણ કાયમની માટે માંદા રહે.
હા તો કઈ વાંધો નહીં, હાલ તું જે હાલીશ ત્યાં હું હાલીશ.
બહુ સારું.
હે આણા
ના તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણા તેડવા હાલ્યા રે. હે આણા તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણા તેડવા હાલ્યા અરે કેમ,
હા ભાઈ,
અરે કેમ ભાઈ રૂપલા, આજ આપણે આણા તેડવા નથી જવું.
હો કા
તું જોતો નથી સામે અજમલ રાજા ઉભો.
તે પણ એમાં આપણે શું, આપણે ઘડીક આમ ઊંધા ફરીને ઊભા રહી જાય તો.
અરે મેં તને એક વાર તો કીધું કે ઈ અજમલ રાજા પેટના વાંજિયા છે,
પણ હું તને એમ કહું, આપણે એમની સામું ક્યાં જવું? આપણે આપણે ઊભા રહી
પણ આપણે એમનું મોઢું હવે એ આપણને હામા મળ્યા, આપણે એમનું મોઢું જોઈ લીધું, હવે ઘરે જવાનું.
તો હાલ આવું ઘરે. એ પાછા વળીને ઘેર હાલ્યા રાયકા ભાઈ,
પાછા વળીને ઘેર હાલ્યા રે.
અરે કેમ પ્રધાનજી?
કેમ મહારાજા?
અરે આ રાયકા ભાઈઓ આણલા તેડવા જતા હતા અને આપણને દેખીને પાછા વળી ગયા, તો હાલને હાલ રાયકાને બોલાવો.
હા મહારાજા, હા મહારાજા, જેવી તમારી છે. એ આજે પ્રધાન બોલાવે રાખ્યા આવજે રે. આજે રાજનગર મારો રાજમાં પડ્યા તમારા કામ. આજે પ્રધાન બોલાવે રાખ્યા આવજે રે.
એ આજે પ્રધાન બોલાવે રાજા આવ્યા રે.
પ્રધાન બોલાવે ખેડૂયા
એ લાવ્યા રાજને દરબાર, આયા રાજને દરબાર, આજે પ્રધાન
આયા રાજને દરબાર, આયા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે રાયકા આવ્યા રે.
એ આજે રાયકા આવીને રાયને ચરણે નમે.
આજે રાયકા આવીને રાયને ચરણે નમે.
એ તો સુપૈડા છે કામ મારા, સુપૈડા છે કામ, પ્રધાન બોલાવે રાયકા આવ્યા રે.
રાજા છે કામ, આજે પ્રધાન બોલાવે રાયકા આવ્યા
અરે કેમ પ્રધાનભાઈ,
ભાઈ.
એમ રાખ્યા ભાઈ?
રાત દરબારમાં બોલાવવાનું કારણ?
અરે અમારા મારા દેખા દેખીને ઊંધું દેખીને આલે ચીન જુદા પાછા વળી.
લે એ ભાઈ, અમે પાછા નહોતા ગયા, અમે તો
અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા એટલે પાછા પડ્યા.
અરે હજી કોઈ સાચું બોલો,
તો તમે એ પ્રધાન ભાઈ, તો તમે કઈક ઊંઘમાં જ લાગો. અમે આ વસ્તુ ભૂલી ગયા હતા એટલે અમે ઊભા હતા.
હું તમારી વસ્તુ ભરી દે કઈ સંભળાવો
નો કેવી તો
તો શંકા જેલ પડશે.
એટલે કેવું પડે આ રજવાડું ભાઈ.
તાર જાવું હે, તાર જાવું જેલમાં
ના ભાઈ, કહી દે કહી દે.
નહીં હાલે.
નહીં હાલે.
હે આણાનો
નાનો ટોક ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાનો ટોક ઘેર ભૂલ્યા રે.
આણાનો ટોક તમારી પાસે રાખ્યા ભાઈ, આણાનો ટોક તમારી પાસે રે.
હે
ઘરાણાની ડબલો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ઘરાણાનો ડબલો ઘેર ભૂલ્યા રે.
ઘરાણાનો ડબલો તમારી પાસે રાખ્યા ભાઈ, ઘરાણાનો ડબલો તમારી પાસે રે.
હે નાણાની કોથળી ઘેર
ભૂલા પ્રધાન ભાઈ, નાણાની કોથળી ઘેર ભૂલ્યા રે.
દાણાની કોથળી તમારી પાસે ખેડૂત મારી વાણાની કોથળી તમારી પાસે રે.
એ પ્રધાનભાઈ, જે હતું એ બધું કહી દીધું.
અરે હજી કહું રાયકા ભાઈ, સાચું ભૂલી જાઓ, નકર શંકર જેમાં પૂરો.
તો હાચું કહેવાથી મહારાજાને ખોટું નહીં લાગે.
અરે કેમ પ્રધાનજી, તમારા મહારાજાને કયો સાચું કહેવાથી ખોટું તો નહીં લાગે ને?
અરે મહારાજા, આ રાયકા ભાઈ એમ કે સાચું કેવું ખોટું જ નહીં લાગે ને?
બહુ સારું.
અરે ખોટું લાગે.
આજે યરસે પરસ રાયની વાતું ચાલે, હે અજમલ વાજિયા કેવાય, અજમલ વાજિયા કેવાય, યરસે પરસ રાયની વાતું ચાલે.
આજે યરસે પરસ રાયની વાતું ચાલે, અજમલ વાંજિયા અરે કેમ પ્રધાનજી? અરે અરસ પરસ પોકણગઢની પ્રજા બોલે છે કે અજમલ રાજા પેટના વાંજિયા છે. જો વાંજિયાના શકન લઈને અમે અમારા દીકરાના વહુનું આણું તેડવા જાવીને તો વહુ મરે તો નહીં, પણ કાયમની માટે માંદા તો રે.
અરે કેમ રાયકા ભાઈ? અરે અજમલ પેટના વાંજિયા નથી, લ્યો તમને કઈ સંભળાવું.
બહુ સારું.